કડી અને વિસાવદરના ધારાસભ્ય ધારાસભ્ય પદના શપથ લેવાના છે. અધ્યક્ષ Shankar Chaudhary દ્વારા નિમંત્રણ આપવામાં આવ્યું છે. વિસાવદરથી ધારાસભ્ય gopal italia શપથ લેશે. ચૂંટણી જીત્યાના બાવીસ દિવસ બાદ gopal italia શપથ લેવાના છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. આજે ગુજરાતની રાજનીતિની અંદર જે છેલ્લા વીસ દિવસથી જે આક્ષેપો લાગી રહ્યા હતા એ આક્ષેપોનો હવે આવતીકાલે અંત લાગવાનો છે. વિધાનસભાના ધારાસભ્ય પદ તરીકેના ગોપનીયતાના શપથ એ ધારાસભ્ય gopal italia લેશે. ગુજરાતના રાજકારણના સૌથી મોટા સમાચાર, કડી અને વિસાવદરના ધારાસભ્ય ધારાસભ્ય પદના શપથ લેવાના છે. વિસાવદરના ધારાસભ્ય gopal italia શપથ લેશે. અધ્યક્ષ Shankar Chaudhary દ્વારા નિમંત્રણ આપવામાં આવ્યું છે. ધારાસભ્ય પદના ગોપનીયતાના શપથ એ બંને પેટા ચૂંટણીઓના ચૂંટાયેલા ધારાસભ્ય લેશે. ધારાસભ્ય પદના ગોપનીયતાના શપથ લેવા માટે gopal italia વિસાવદરથી ગાંધીનગર આવશે. વિસાવદરથી ધારાસભ્ય gopal italia શપથ લેશે. સવારે અગિયાર કલાકે ધારાસભ્ય gopal italia એ ગાંધીનગર ખાતે વિધાનસભાની અંદર પોતાના શપથ લેશે. ગાંધીનગર વિધાનસભા ખાતે વિધાનસભાના અધ્યક્ષ Shankar Chaudharyની કેબિનમાં gopal italia એ વિધાનસભાના અધ્યક્ષ સમક્ષ પોતાના ધારાસભ્ય પદના ગોપનીયતાના શપથ લેશે. વિધાનસભાના અધ્યક્ષ Shankar Chaudhary દ્વારા નિમંત્રણ આપવામાં આવ્યું છે અને સાથે જ ચૂંટણી જીત્યાના બાવીસ દિવસ બાદ gopal italia શપથ લેવાના છે. અને બપોરે બાર કલાકે કડીના ધારાસભ્ય રાજેન્દ્ર ચાવડા પણ શપથ લેવાના છે. રાજેન્દ્ર ચાવડા બપોરે બાર વાગે વિધાનસભાના અધ્યક્ષ Shankar Chaudharyની કેબિનની અંદર એટલે કે તેમના ઓફિસમાં એ શપથ લેવાના છે. ગુજરાતની આ રાજનીતિની અંદર જે છેલ્લા વીસ બાવીસ દિવસથી વીસ દિવસ કરતા પણ વધારે સમયથી સતત આરોપ પ્રત્યારોપ અને આક્ષેપો લાગી રહ્યા હતા, એ આક્ષેપોનો હવે અંત આવશે. ભારતીય જનતા પાર્ટી ઉપર જે આક્ષેપો લગાવતા હતા એ આક્ષેપોનો હવે અંત આવવાનો છે. કેમ કે gopal italia ધારાસભ્ય પદના ગોપનીયતાના શપથ લેવાના છે. આવતીકાલે અગિયાર કલાકે ગુજરાત વિધાનસભાની અંદર વિધાનસભાના અધ્યક્ષ Shankar Chaudharyની હાજરીની અંદર Shankar Chaudharyની સમક્ષ ઉપસ્થિતિમાં gopal italia ધારાસભ્ય પદના ગોપનીયતાના શપથ લે છે. તેમની સાથે સાથે બપોરે બાર કલાકે કડીના ધારાસભ્ય રાજેન્દ્ર ચાવડા કે જેઓ પણ એ કડી બેઠકની અંદરથી જીતીને આવ્યા છે તે પણ ગોપનીયતાના શપથ લેશે. એટલે કે વિધાનસભાના અધ્યક્ષ સમક્ષ gopal italia અને સાથે સાથે કડીના ધારાસભ્ય રાજેન્દ્ર ચાવડા બંને શપથ લેશે. વિધાનસભાની પેટા ચૂંટણીનું પરિણામ ગત ત્રેવીસ તારીખે આવ્યું હતું. ત્રેવીસ તારીખે કડીની અંદર રાજેન્દ્ર ચાવડા ભારતીય જનતા પાર્ટી તરફથી જીત્યા હતા, તો સામે પક્ષે વિસાવદરની અંદરથી gopal italia જીત્યા હતા. બંને ધારાસભ્ય જીત્યા બાદ આવતીકાલે વિધાનસભાના અધ્યક્ષ સમક્ષ એટલે કે Shankar Chaudhary દ્વારા બંને ધારાસભ્યોને નિમંત્રણ આપવામાં આવ્યું છે. સવારમાં સૌથી પહેલા અગિયાર કલાકે gopal italia ધારાસભ્ય પદ તરીકેના ગોપનીયતાના શપથ લેશે. ત્યારબાદ બાર વાગે કડીના ધારાસભ્ય રાજેન્દ્ર ચાવડાએ ગોપનીયતાના શપથ લેવાના છે. બંને ચૂંટાયેલા ધારાસભ્યો, કડી અને વિસાવદર બેઠકના ચૂંટાયેલા ધારાસભ્યો આવતીકાલે વિધાનસભાના અધ્યક્ષ Shankar Chaudharyની સમક્ષ પોતાના ધારાસભ્ય પદના ગોપનીયતાના શપથ લેશે. અગિયાર કલાકે gopal italia અને બાર કલાકે રાજેન્દ્ર ચાવડાએ શપથ લેવાના છે. મારી સાથે મારા સહયોગી કિશન કાંટેલિયા જોડાયા છે. કિશન, ધારાસભ્ય પદના ગોપનીયતાના શપથ gopal italia અને કડીના ધારાસભ્ય રાજેન્દ્ર ચાવડાએ બંને વિધાનસભાના અધ્યક્ષ Shankar Chaudhary સમક્ષ આવતીકાલે લેવાના છે. Shankar Chaudharyએ બંનેને નિમંત્રણ પણ આપ્યું છે.
બિલકુલ, બંને બેઠકો એ આકસ્મિક રીતે ખાલી પડી હતી. બંને જગ્યાના અલગ અલગ કારણો હતા. બંને બેઠકો પર પેટા ચૂંટણી યોજાઈ. કડી અને વિસાવદર બંને બેઠક પર ચૂંટણીઓ યોજાઈ. વિસાવદરમાંથી આમ આદમી પાર્ટીના gopal italia જીત્યા છે, જ્યારે કડીથી ભારતીય જનતા પાર્ટીના જે ઉમેદવાર છે એની જીત થઈ છે.
હમ
બંને હવે વિધાનસભાના અધ્યક્ષ સમક્ષ ગોપનીયતાના શપથ લેવાના છે, કારણ કે તમે પહેલી વખત જ્યારે ચૂંટાવ છો ત્યારે, તમે જ્યારે ધારાસભ્ય બનો છો ત્યારે સામાન્ય રીતે તો જ્યારે સામાન્ય ચૂંટણીઓ હોય છે ત્યારે એકી સાથે તમામ ધારાસભ્યોને વિધાનસભાના અધ્યક્ષ એ શપથ લેવડાવતા હોય છે, પરંતુ પેટા ચૂંટણીઓ થઈ છે અને પેટા ચૂંટણીઓમાં બંને ધારાસભ્યો તરીકે જ્યારે ચૂંટાઈને આવ્યા છે ત્યારે વિધાનસભાના અધ્યક્ષ Shankar Chaudhary એ બંનેને ગોપનીયતાના શપથ લેવડાવશે, ધારાસભ્ય તરીકેના શપથ લેવડાવવામાં આવશે અને ત્યારબાદ બંને વિધિવત રીતે ધારાસભ્ય પદ એ સંભાળશે અને ધારાસભ્ય કહેવાશે. આગામી સમયમાં પ્રદીપ, ચોમાસું જે સત્ર છે, વિધાનસભાનું ટૂંકું સત્ર પણ મળવાનું છે, ત્યારે એ પહેલા બંનેને શપથ લેવડાવવા જરૂરી છે, જેથી કરીને વિધાનસભાની જ્યારે કાર્યવાહીની શરૂઆત થાય ત્યારે ધારાસભ્ય તરીકે તેઓ આવી શકે.
હમ
એટલા માટે આવતીકાલે ગાંધીનગરમાં gopal italia શપથ લેશે. સ્વાભાવિક છે કે રાજકીય એ ડ્રામા અને રાજકીય જે પરિસ્થિતિઓ છે આવતીકાલે ગાંધીનગરમાં જોવા મળશે. આવતીકાલે બંને ધારાસભ્યોને અલગ અલગ સમય આપવામાં આવ્યા છે. બંને એ સમય અનુસાર રાજ્ય વિધાનસભાના અધ્યક્ષ Shankar Chaudhary સમક્ષ ગોપનીયતાના શપથ લેશે. પ્રદીપ.
બિલકુલ કિશન, આભાર અમારી સાથે જોડાવા બદલ. તો ગુજરાતની રાજનીતિની અંદર જે છેલ્લા વીસ દિવસથી આરોપ પ્રતિ આરોપ અને આક્ષેપ આમ આદમી પાર્ટી દ્વારા કરવામાં આવતા હતા કે ગોપાલ ઇટાલિયાના વિધાનસભાના ધારાસભ્ય તરીકેના ગોપનીયતાના શપથને લઈને તેમના શપથ અટકાવવામાં આવ્યા હોવાના આક્ષેપો જે લાગતા હતા, એ વચ્ચે હવે સૌથી મોટા સમાચાર છે કે આવતીકાલે gopal italia એ બરાબર અગિયાર કલાકે વિધાનસભાના અધ્યક્ષ Shankar Chaudharyની સમક્ષ પોતાના ધારાસભ્ય પદના ગોપનીયતાના શપથ લેશે અને એ શપથ લેવા માટે તેઓ આવતીકાલે ગાંધીનગર આવશે. વિધાનસભાના અધ્યક્ષ Shankar Chaudhary દ્વારા તેમને નિમંત્રણ આપવામાં આવ્યું છે. આવતીકાલે અગિયાર કલાકે તેઓ શપથ લેશે અને ત્યારબાદ તેમની બરોબર એક કલાક બાદ કડીના ધારાસભ્ય રાજેન્દ્ર ચાવડા તેઓ શપથ લેવાના છે. આગામી સમયની અંદર ટૂંકું સત્ર, એ ચોમાસું સત્ર આવવાનું છે, પહેલા બંને ધારાસભ્ય એ પોતાના ધારાસભ્ય પદના ગોપનીયતાના શપથ લેશે અને આવનારી ચોમાસા સત્રની વિધાનસભાની કાર્યવાહી દરમિયાન બંને ધારાસભ્યો એ પોતાના મત વિસ્તારના, પોતાના જનતાના જે સવાલો છે એ વિધાનસભાના અંદર ઉઠાવવા માટે, તે વિધાનસભાની આ જે કાર્યશૈલી છે તેની અંદર હાજરી આપવા માટે પહેલા જ બંનેને શપથ લેવડાવવામાં આવશે અને શપથ બાદ બંને આવનારા ચોમાસા સત્રની અંદર હાજરી આપશે. તમારું શું માનવું છે? છેલ્લા વીસ દિવસથી જે ક્ષણની રાહ જોવાતી હતી કે gopal italia એ ધારાસભ્ય પદના ગોપનીયતાના શપથ લેશે, એ હવે શપથ એ આવતીકાલે લેવા જઈ રહ્યા છે, તેને લઈને તે ખાસ અમારા કમેન્ટ સેક્શનની અંદર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.